સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, જ્યાં દક્ષિણ ગુજરાતમાંથી ભારે વરસાદથી ખેડૂતોના પાકને ગંભીર નુકસાન થયું છે. સુરત જિલ્લામાં વાવણી માત્ર 8%થી જ થઈ છે. આ સ્થિતિને લઈ ખેડૂત આગેવાન અને સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલે કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખી નુકસાનગ્રસ્ત ખેડૂતો માટે તાત્કાલિક વળતર આપવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું કે સરકારે આવી મુશ્કેલ ઘડીમાં ખેડૂતોને સહારો આપવો જોઈએ.
આ વર્ષે ચોમાસું સતત 21 દિવસથી સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને તમે જોવો તો 60% જેટલો વરસાદ થઈ ગયો છે. એને કારણે જે વાવણી લાયક વિસ્તાર જે 1,08,000 હેક્ટરમાંથી માંડ 8,000 હેક્ટરમાં વાવણી થઈ છે અને ખાસ કરીને આકાશી ખેતી પર નિપતા જંગલ વિસ્તારમાં ખૂબ જ ઓછી વાવણી થઈ છે એટલે ખૂબ જ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સાથે સાથે મુખ્ય પાક દક્ષિણ ગુજરાતનો ડાંગર આ વર્ષે સતત વરસાદને કારણે ખેડૂતોએ ધરુવાળીઓ લાખ્યું હતું. એ પ્રથમ ધરિયો લગભગ 50થી 60% ખેડૂતોનું ફેલ થયું છે અને બીજી વાર ધરુવાળીઓ લાખવાની ફરજ પડી છે. એને કારણે ખાસ કરીને ડાંગરની ફેર રોપણી પણ લેટ જવાની છે, એટલે ઉત્પાદન પર ખૂબ જ મોટી અસર થવાની છે. આના અનુસંધાનમાં ખેડૂત મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે એના અનુસંધાનમાં આદરણીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને મેં પત્ર લખીને રજૂઆત કરી છે કે તાત્કાલિક સર્વે કરીને આ તમામ ખેડૂતો, નાના નાના ખેડૂતો છે, એને આર્થિક મદદ થાય અને ચોક્કસ મને આશા છે કે આવનાર દિવસોમાં ગુજરાત સરકાર આ દિશાના પ્રયત્ન કરશે. જયેશ દલાલ, ખેડૂત આગેવાન. આ વર્ષે ચોમાસું સતત 21 દિવસથી સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને કુલ મોસમનો તમે જોવો તો 60% જેટલો વરસાદ થઈ ગયો છે. એને કારણે